નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદમાં આવેલા સાબરમતી વિસ્તારના દ્રશ્યો તમે જોઈ શકો છો, જ્યાં કોર્પોરેશન પોતાની સ્માર્ટ સિટી પ્રોજેક્ટ માટે કરોડો રૂપિયાનો ખર્ચો કરી રહી છે અને ત્યાં જ આ ખનન માફિયાઓ બેફામ પોતાનું સિન્ડિકેટ ચલાવી રહ્યા છે. લોકમુખે ચર્ચા આ સમગ્ર સિન્ડિકેટ હેમાજી વણઝારા નામનો રહીશ ચલાવી રહ્યો હોવાનું સામે આવી રહ્યું છે. અમદાવાદ કોર્પોરેશનની જગ્યામાં ગેરકાયદેસર કબજો કરી ત્યાં નદી કિનારે પોતાના વાહનો મૂકે છે અને તસ્કરી કરેલી રેતી ઠાલવવામાં આવે છે. અનેક રજૂઆત છતાં સાબરમતી રિવરફ્રન્ટની અંદર રાત્રિના સમયે ગેરકાયદેસર રેતીની નાવડી દ્વારા તથા જેસીબી દ્વારા રેતીની ગેરકાયદેસર તસ્કરી કરવામાં આવી રહી હોવાનું સામે આવી રહ્યું છે. એક બાજુ સાબરમતી રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ ધમધમી રહ્યો છે, તે પ્રોજેક્ટ અંતર્ગત ગેરકાયદેસર પ્રવેશ કરવો એક ગુનો બને છે, તેની નોટિસો પણ આપવામાં આવી છે, પરંતુ આ ખનન અને માફિયાઓ બેફામ બન્યા હોવાનું સામે આવી રહ્યું છે. અમદાવાદ શહેરના ખૂણે ખૂણેથી વેસ્ટ કચરો પરવાનગી વગર લાવીને નદીની અંદર ઠાલવવામાં આવતો હોવાનું સામે આવ્યું છે. આજુબાજુના અનેક રહીશોની ફરિયાદ છે કે આ ખનન માફિયાઓ સવારે તેમજ રાત્રિના સમયે ઓવરલોડ ગાડી ફૂલ સ્પીડમાં ચલાવે છે. જો કોઈ ઘટના બનશે તો જેનું જવાબદાર કોણ રહેશે તેવા પણ સવાલો ઉઠવા પામ્યા છે.